આપણે જૈન જૈન કરીને કોલર ઊંચો કરીએ છીએ. જૈન છીએ એના માટેનો કેટલો અભિમાન કરીએ છીએ, કેટલો એના માટેના કેટલા દ્વંદ અને ઝઘડા કરીએ છીએ. ભલે આપણે ખરેખર કર્મથી જૈન ધર્મ પાળીએ છીએ કે નહીં, પણ જૈન શબ્દ ઉપર કેટલાય કર્મો બાંધી લઈએ છીએ. પણ તમને ખબર નથી કે મહાવીરના ગયા પછી 900 વર્ષે જૈન શબ્દ આવ્યો. જ્યારે મહાવીર હતા, જ્યારે કૃષ્ણ હતા, જ્યારે રામ હતા, ત્યારે આ સમાજ ફક્ત ચાર જ વર્ગમાં વહેંચાયેલો હતો. કોઈ જૈન કે વૈષ્ણવ કે ફલાણું કે ઢીકણું કાંઈ નહોતું. બ્રાહ્મણ, વૈશ્ય, શુદ્ર અને ક્ષત્રિય, આ ચાર જ વર્ગમાં આ સમાજ વહેંચાયેલો હતો. અને એ પણ સૌ સૌના કાર્ય પ્રમાણે. જે રાજા મહારાજા હતા, લડાઈઓનું કામ કરતા હતા, યુદ્ધોનું કામ કરતા હતા, સુરવીર હતા, એ બધા ક્ષત્રિય કહેવાતા હતા. જે ભણતાને ભણાવતા હતા, બીજાને શીખવાડતા હતા, વિધિ પાઠ કરે, એ બ્રાહ્મણ કહેવાતા હતા. વેપાર કરતા હતા, વેપાર ધંધો, એ વૈષ્ણવ, વૈશ્ય, વૈષ્ણવ નહીં. અને જે હલકું કામ કરતા હતા, ઝાડુ મારવાનું, આ તે બધું, એ શુદ્ર કહેવાતા હતા. આ ચાર જ વર્ણમાં આ સમાજ વહેંચાયેલો હતો. અને મહાવીરના સમવસરણમાં આ ચારેય પ્રકારના લોકો આવતા હતા. તિર્યંચો પણ આવતા હતા. તો પછી મનુષ્યમાં તો ક્યાં ભેદ હતો જ. ચારેય પ્રકારના લોકો આવતા હતા. અને મહાવીરે આત્માનો ધર્મ પ્રરૂપ્યો છે, નહીં કે વૈશ્યનો ધર્મ, નહીં કે શુદ્રનો ધર્મ, નહીં કે ક્ષત્રિયનો ધર્મ, નહીં કે બ્રાહ્મણનો ધર્મ. મહાવીર પોતે ક્ષત્રિય હતા, ક્ષત્રિય કુળમાં જન્મ્યા હતા અને ગણધરો બધા જ બ્રાહ્મણ કુળના હતા. એની સાથે કોઈ લેવા દેવા નથી, આત્માની સાથે જ લેવા દેવા છે. પણ આપણે અત્યારે વક્ર અને જડ બુદ્ધિવાળા માણસો કુળ અને એનો ગર્વ કરીને, એનો મદ કરીને આપણે નાહકના કર્મો બાંધીએ છીએ. અને મહાવીરે જ ધર્મ પ્રરૂપ્યો, એ જેને જે પ્રમાણે અનુકૂળ આવ્યો એ પ્રમાણે એ લોકોએ વર્તનમાં મૂક્યું. એમાં જે ખરેખર એકદમ સ્ટ્રિક્ટ થઈને પાંચે ઇન્દ્રિયોને જીતવા માટેના જે સખત પ્રયત્ન કરતા હતા, સખત સાધના કરતા હતા, એમના બરાબર એમના પગલે ચાલતા હતા, તો એ એમના ગયા પછી 900 વર્ષે આ જૈન કહેવાયા. ઘણાથી બહુ સ્ટ્રિક્ટલી અનુકરણ ના થયું અને એમાં થોડી એમણે છૂટ મૂકી, હળવાશ મૂકી, જેમ કે જે જૈન કહેવાય એને સ્ટ્રીક અનુસરણ કર્યું કે ઉપવાસ કરવા તો એવા કરવા કે આખો દિવસ પાણી સિવાય કાંઈ લેવું નહીં. હવે અમુક વર્ગ એવો હતો કે જે આટલું આકરું નહોતું કરી શકતો, તો એમણે થોડી છૂટ મૂકી કે ખાલી ફળાહાર કરવો, અનાજ કે એવું કંઈ ખાવું નહીં. તો એ લોકો બ્રાહ્મણ કે વૈષ્ણવ કહેવાયા. આમ અલગ અલગ જૂથ આપણે પાડ્યા છે. મહાવીર કે કૃષ્ણ કે રામ કોઈ જૂથ પાડીને નથી ગયા. એમણે તો જે ધર્મ પ્રરૂપ્યો એ બધા માટે એક જ હતો. કૃષ્ણ ભગવાન તો નેમિનાથ ભગવાનના પિતરાઈ ભાઈ થતા હતા, પણ એ ક્ષત્રિય હતા. ત્યાં જૈન શબ્દ તો કોઈ હતો જ નહીં. અને જે ખરેખર ઇન્દ્રિયોને જીતવાનો પ્રયત્ન કરે છે કે જીતે છે એ જૈન કહેવાય. એમાંનો કાંઈ એક અંશ તો આપણામાં રહ્યું નથી, પણ આપણે જૈન શબ્દ રહી ગયો અને શબ્દની મારામારી આજે ચાલુ છે.